બોલો કેટલી આલુ? દસની જોડી મેથીની
એકલ્યા.
અને એક મૂળો દસ રૂપિયાનો. અરે લસણ મુરે મેથી, અરે લસણ મેથી મૂળા, અરે દસની જોડી દસના બે મૂળા.
પાડે લે.
આ મેથી મૂળા.
મારે તો ડોશી હે, લેવાનું તો જે બધું મારે લેવાનું હે. ભાઈ આગળ જઈ જાઓ મગ પેલી મગ પાછળ બાજુ મગ પેલા માર મોટા ભાઈને લેવાનું હોય. હા, હું આવું જોતા આવું તો ખરો. મેં હું આવું એ તો ને થોડા બધા જમો આવું. હા, મને બોલો પડ્યો તો આવું જીજુ ભાઈ.
હા ભાઈ,
હા, પેલી સબ્જી લે આવ્યો તો આવી લહાણ ને મેથી મુરાન તો ખો.
મુરા હે, મુરા મુરા.
ઓવે
ઓ માલે છોકરા, હું થયું કાકા?
આય
હે, શું થયું? મુરી આઈ, મુરી મુરી. હું યાર ભડકાઈ ના હો તમે.
બોલો. આ હું નીધું, આ મેં નીધું.
હે, આવડો મોટો મુરો
એ વીસ રૂપિયાનો છે.
આ જમીનમાં કાઢે વગર કઈ કાઢે તમે?
વાંધો નહીં.
એ કાકા, આ વીસ રૂપિયાનો મૂળો છે એક.
હા,
હા,
અલા પણ યાર મેં નીધું અને આવો કે હોકા જેવો પચાસ રૂપિયાનો પણ જીરો મને આવા જગા આમ હું તમે બીજો ખોરિયા મોટો આવો
એ મારે લેવો પડે. હે, પણ આ દેખ,
આ મેથી છે, લસણ છે,
અહીં જો.
અરે જ્યાનો યાર, જ્યાનો લાગે રો લાગે.
હા, એ અમારે હોટલ ખાવાવાળી વધારે
પણ આમાં તો એક આમાં એક બીજો જેન ચીકડો નાખી એટલે એનો જોરો થઈ જાય.
હારું. માની લેવું તમે નહીં લો, માની લેવું જ નહીં.
શું ભાવ ભાઈ ઓનો?
એના વીસ રૂપિયા.
વીસ રૂપિયા ના હોય યાર, દસ રૂપિયા આલજો કહેતા હોય તો.
ઓય
તો મૂકી દો,
હે,
ઓય વાની હરાજી બોના.
મૂકી દો પાછો.
હા, ધક્કો પડે ને.
બોલો, બીજું શું આલું?
એક તો ભિખારી મૂળો ખાય, એક તો ના હોય ને.
હા ઓ કાકા, આ લસકો ભાવ રાખ્યો?
અરે લસકો નહીં, મેથી છે, મેથી છે, મેથી.
હે, મેથી
ઓવા.
ખાવાની ખબર નહીં પડતી.
ખાવાનું ખબર નહીં પડતી તો મને કોનું કહેવાય
હા, મેથી કેવા મૂર્ખા નસકો ના કહેવાય.
અલ્યા પોતા બનાવવાની મેથી છે.
તે મને શું થાય?
અલ્યા પોતા બનાવીને ખાવાનો, ગોટા બનાવો, પોતા બનાવ.
પેલી તીખી રોટલી ખાઈએ ખાતે
ઓ શેઠ, પેલો ગરાક આવ્યો મૂળો નેવા.
હું આલું મૂળો આલું?
યા જો
અલ્યા છોકરું, અલ્યા ભાડો કીધે છે.
એના જેવડું ચાલો કાકા.
જો હા,
અમારે કરતા તો યાર એ છોકરું હારું યાર લઈને હેડી નાખ્યું, ખબર નહીં પડી.
જો એ છોકરામાં કેટલી બુદ્ધિ છે, તમારામાં નહીં.
યા અમને તો આટલા દસ રૂપિયાના કાંઠા બરાબર મન તો.
એ છોકરું લઈને જતું
બોલો, કોઈ લેવાનું છે?
હા, આલુ તો કેડો.
હતું.
દસ રૂપિયા.
દસ રૂપિયા, પાંચ રૂપિયા દઈએ.
ના હોય,
હે
આ ગોળે ખોટો વાંધો બોલાવ્યો યાર, મને ખબર નથી.
ના હોય. તમારે લેવાનું છે કાકા?
એક દૂરી આપવા જો.
હા, લ્યો તે આ જુરી.
લાગે પકવાન બનાવીને ખા તારે.
અડધા રોટલા કરવાના ને અડધું શાક કરવાનું.
ઓ કાકા બનશે.
રાતે આ પોતા બોટલા બનાવજો તમે તાર.
હા, ગોટા જ બનાવવા.
પોતા બનાવો આપડા. ના ના,
નહાન આપવા જો એક જોડી,
હા
પૈસા એક રૂપિયા ખર્ચવાનો નહીં.
એક જોડી નહાન.
તાને એમને તો જેથી ખાવાનું. રાતે તો સંભાઈ ઘેર જવું હું પૂરા આ પોતા હે.
મારા ઘેર આપવા નામ ના ન્યા ઓવે મારે હોજવેન વધારે.
અને વાંચવાનું તમારે વધારે,
મારે બધા ઘરવાને ખવડાવવાનું હોય યાર.
પણ તમારે તો ડોસી હે યાર, અમે બે જણા ખાઈશું અને આટલું બધું પેટમાં પડશે તમે.
ડોશી નહીં યાર, છોકરું નહીં મારે. યાર તો મારે યાર ખાવા જોવો એ તો જોવો.
હા, તે એ ના ખાવા કોને આરે વાંચજો કન કોરીથી તે આપણે ખાવું બે જણા.
હા તો ધાતુ દઈને કપ્પો પછી નહીં મેળાવો પણ પણ તમને નહીં મળે. કેટલા છે?
આમાં આમાં કર
આ કેટલું છો?
હા, દસ
કેટલું છો? હા,
ને જ્ઞાન લઈને જતો રે છોકરા, જ્ઞાન લઈને જતો રે.
પચાસ અને વીસ.
એક વીસ રૂપિયા છે ટોટલ.
મને મિલ.
અરે આ વીસ રૂપિયા ના થાય કાકા, તમારું મગજ છે નહીં યાર.
તાને
અલે યાર, કાકા લેવા પોત નહીં તો તું હાલો.
વીસ રૂપિયા મૂળાના દસ મેથીના ત્રીસ, ત્રીસ પચાસ લહણ એસી રૂપિયા.
ત્રીસ. હા, એ એસી મારે સો પૂરા કરવાનો, બીજું ના હોય.
હું આલું મીઠી આલું લ્યો,
મેં શું ઓવે આ ભાઈ ચોબા આવવા માટે
સો રૂપિયા થઈ ગયા.
હા, જુડી બતાવજો મને.
તમારે લેવાની છે?
એટલે લઈએ ગમે તો લઈએ કે યાર.
આ બધી કમાઈ એવી જ છે તો નોધારી દેખાય છે.
હા હા, ઓહો, આ કાકાનું બાર્ગેનિંગ કરો એટલું કોણી.
એ પટી ગયું, નીકળી ગઈ. હા,
હા, કાકાનું બાર્ગેનિંગ કરો.
એક યા આટલું બધું લીધું, પેલું એક મોરવાની જઈએ યાર.
કાકાનો હિસાબ થઈ ગયો.
નહીં ગમતી યાર, આ મેલ દીધી ભાઈ, આ મેલ દીધી નહીં ગમતી મને.
આવ્યો નીકળે તો પેલો કહું, પેલો
આનો લ્યો કા,
ચેનો આપો કે યાર, નકર ન નહીં આવો મને.
કાકા અલે યાર, લાય તો ભાઈ, ના લેવો તો લાવ ને, હું લઈ લઉં વીસ રૂપિયાની.
હા લ્યો.
હા, આ બધું લેવું પડે.
વીસ રૂપિયાની લઈ. ના, વીસ રૂપિયાની લઈ લો આડી.
લ્યો તમે માની લેવું, માની લેવું.
એટલું લહણ હા તમ
પડી છોકરા
આજે કે હું મુરો નહીં નો.
અલે ભાઈ, આ મૂળો હલાઈ ગયો છે યાર. તમારે આવડો બધો શું કરવો છે?
પણ ચોકન ઈવાનો તો થઈ ગયો ને, સોમભાઈનો થઈ ગયો. અરે
સોમભાઈ ના ખરીદી થઈ ગઈ યાર.
ચોકન થઈ ગઈ. હાલે પૈસા હાલે.
આ ખરીદી થઈ ગઈ યાર. યાર સોમભાઈ, આ મૂલી તો કેવી છે?
આ એ લીધે એ નીને આવું, પેલો મોટો ને આવવાનો મારે.
હા, અરે લઈ લો પાંચ રૂપિયાની.
અલે લેજો લે ભાઈ, બહડો પૈસા લેતા આવો સો રૂપિયા
બસ હું લેતા આવું,
જો જો જો, પૈસા લેતા આવો પેલા.
ટકાવો.
હું નહીં આવું.
હું કાકા, હા જો પૈસા લેતા આવો, લઈને આવો. જો કાકા, એ કાકુ નિહારા પા ભરાવજો, પાછા આવશે નહીં એટલું વરાગજો, ગાયબ થઈ જાય.
હમ હું ઘેર જઈને નહીં આવે
ઘેર તમે ઓનું ઘર નહીં પાવું, પારકું ઘર છે, રેવા રહ્યા છે રે.
એવું છે.
ઓહો, જતા રહ્યા જો પાછળ પાછળ.
આ વાત જોઈએ પછી જઈએ.
હાર જોઈ લેજો, તને આવો તો કહેજો. પહેલે આ બે અમે તો ગરીબ વાત તમને આ બાજુ એટલું કીધું.
હાર હાર
એક મૂળિયા લો કે ખાવા.
મૂલી ના આવે યાર.
બોલો, છોકરું બાપરું પાછળનું છોકરું આવ્યું તો પૈસા લઈને આવ્યું.
જો કલાક તો ના થઈ ગયો, કલાક ના થઈ. પેલા આયા કોઈ? પેલા આયા કોઈ?
આવશે આવશે.
નહીં આવે, તમે જતા એકદમ જો.
ના ના, આવશે, હું જઉં.
અલે કાકા, હાથ કેવું નહીં આવે. કલાક થઈ ગયો, જોયા હજી કોણ આયા કોઈ?
હા તો વાપરો, તમે મારા માલની હો રાખો, હું જઈને આવું, તમને એક મૂળો આલું હો.
હા હા, અમે કાકા કા માલની ઊભા રાખીએ. હમણાં હું આલી ઊંધા વળી ગયા તમે.
અને તમારે મૂળ એ બે મૂળા આલુ યાર, બે મૂળા આલુ.
હે ના, ભેગી મેથી આલવી તો કયો.
હા યાર, મેથી આલુ. હો હા.
જો જો તને ઉપરો.
પેલા તો ગયા, પેલા કાકો મેથીને લઈ જાય.
એ જ્યાં જ્યાં જોતા ઘેર ગયો. જલ્દી નહીં. હા બધા કલાકે આવજો. લે
કાકા, મૂળો મૂળો બે દાડાથી ખાવા થા, શાક બનાવી દેવો પડે.
હે યા સાયકલ ગોડી થઈ ગયું લે. હવે લાગે બૂટ પડવું. મેથી આપો એ નહીં કે અરે આઈ લઈ ગયું. આ તો બહુ ભેગા કર્યા મેથી એટલે હલ્લા બાનું. આપણી જ ગાડી છે, ઉપાડો તો.
અલ્યા પેલા કાકુ કેટલે ગયા લ્યા, દેખાતા નહીં. શું ગયા લ્યા? એ કાકા, અરે બાબા યાર પૈસા આલો કે
હા હા, આ પૈસા જ કાઢું યાર.
મારા માલ વેચવાનો ધંધો યાર, મારે મોડું થઈ ગયું.
ને તમે કોના વિશ્વાસે લારી મેકીને આયા?
એ તો ભાઈ ઉભો થઈ ગયો પેલા ઓવાય કાકુ ઉભા છે.
આ મારા હંગાત હતા રે યાર. એ તો મોટો ચોર છે, એના વિશ્વાસે તો મેળ્યું તમારે ગાડું નહીં મળે.
હા તો પૈસા આપજો, હું દઉં તમને.
પૈસા છૂટા નહીં, છૂટા પડ્યા છે કેટલા?
લાવો સો રૂપિયા.
સો રૂપિયા હાલ્યો.
હોવો.
એ તો મોટો ચોર હે યાર, બધું તમારે સાફ કરી જાય, લારી હોજી નહીં મળે. એ હવે ચોરના માથે તો મેકી ના મન જાડી ચોરી કેવી છે જોવું તો ખરો. બધું વ્યાપાર થઈ ગયો,
અને મારા મૂળા લહણ મેથી બધું ગાયબ થઈ ગયું.
બધું વેચી માર્યું.
હું વેચ્યું નતું બધું, મોં પેલા કાકાના વળોનો મેં નહીં ગયો તો યાર.
જો હું કહેતો તો કીધું તમારે લારી નહીં મળે તો સારું, આ લારી આટલી મેથું પડી મેથું
આ હોળ લેવા આવ્યો, મારે ચાર રૂપિયાનો માલ જતો રહ્યો.
એ તો જાય. હું હું નતો આવતો પણ હું કોઈ અમે ચોર હતા સજની નું ઘર જ.
હા, અમે કાકા ઘર તો કોણ છે? કાકા ઘર બાળી તમે ઘર નહીં બાળી?
એ તો હેતરો આમ રખડી ખાય.
હા તો આમાં શું કરવાનું? મારો તો બધો માલ ચોરાઈ ગયો.
આજે ઓયરું એ તો ખાલી એમને માં દેખાય તો હિસાબ છે.
હેઠું જોઈએ આપણે, હેઠું જોઈએ, પણ આપણે બે જોઈએ તો ખરા.
હા, પણ હોય જ નહીં યાર, મને ખબર હોય એટલે લઈ ચોરી કરીને મને આટલા હું ભોળા ખરો.
હેઠો તો ખરા. અરે હેઠો તો ખરા જોઈએ.
તમે યાર જો પતરું આડું કરીને જતો રહ્યો તો હેડો આમ આ જે વધુ એ લઈને જતા રહો આમાં.
આપણે જોઈએ હેડો કે. અરે વય આવો કે પણ યાર, તમે મારા હંગાત તો આવો. એ જે ખંડેર જેવું ઘર પડ્યું ને મને
જો અમે કોઈ નહીં
આડો હું જરા આવતા રહીએ નહીં હોય તો પાછા આવશું. અને આ તારી અરે કાકા, મને તો કોઈ નહીં પડ્યું, કશું જ નહીં.
દેખાય તમે કોઈ કોઈ એ તો નાઈ ગયા, ફરાર થઈ ગયા, ફરાર થઈ ગયા, નાઈ ગયા, કોઈ ના મળે તમને.
હા, અરે એ રોમ આમ તો વેચવા આવાય નહીં હો ભાઈ.
કોઈ હું તમને ચોરી જેવો લાગતો તો તે મારે પાછળ પાછળ આયા હતા તમે.
આ તો આ તો આ તો ચોરોની સોસાયટી કહેવાય ભાઈ. આ એરિયા ચોરોનો છે, આ ના હોય.
આ સાહેબ એ લઈને જતા હોય ને ગમે ચોરી થઈ જા.
આમાં એમ જ કરવું પડશે. આમાં મારે નેકળી જવું પડશે ને કે આ મારા માલ છે ને બહાર રૂપિયાનો એ તો ચોરો છે.
હા હા, નેકળો લે, ધક્કો મારો. હા, નેકળો.
અને આ તાજું છે ને બીજું પેલું તાજું તો હજુ જોખવાનું તાજું એ નહીં, બાટે નહીં. હઈ હઈ, હવે તો બધું ચોરાઈ ગયું છે, કોઈ નહીં રહ્યું. હઈ હઈ, યાર, હવે તો બધું ચોરાઈ ગયું, કોઈ ના મરે, કોઈ અવાય નહીં વેચવા ભાઈ હો.
વેપાર કરવા આયા, કેટલું માલ ચોરી થઈ ગયો એ મને ખબર નહીં. ધીરો, એમાં ભાઈ ધીરો ધીરો કેટલા ગયો લે?
આયો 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 કોઈ લાયો? ઓલે વાહ, મુરી લાયો, મુરી મુરી. તું ચો મરી ગયો તો? આટલી ગુની ચો મરી ગયો તો તું? ઓમાય કોઈ લે.
છેલ્લે છેલ્લે વાંધે હવે લઈ લીધું મેં તો.
વાહ.
હાય, એ ધીરો ભલે સો રૂપિયા તો આપવા પડ્યા, પણ હવે પચાસ રૂપિયાનું મને આપી દે ને, જો જો ભાગ પાડી લઈએ આપણે.
હા હા હા, એ તો વધુ નહીં, પચાસ રૂપિયા તો હારું નહીં જા તારા કોઈ આ લીએ ઘડી ઘડી.
હા
હો લે, આટલા મોડા તારા લહણે લાવે તો કાલ બાલ આલે, થોડું લેવું છે તો રોધવા.
હા, તું બનાય ને હન.
લે, આ મેથી તું રાખ. એટલી ગુની શાક બનાવે તો મને લઈ હું આનું પેલું લહણ બનાવે તો હું તને આલે, બરાબર ને?
હા હા, મેથી તો મને જો લહન બનાવજે. હા, ને પાડાવજે ને કે હુકાઈ જા પાછું.
હા હા, તો વધુ નહીં.
આપણે ચોરીનો માલ વધારે દાડા ના લે પછી.
લહણ કદી આવે નહીં.
આપણે લહણ બનાવીને ત્રણ જણા ખાવું.
હા હો,
શાકભાજી વેચવા વાળો કરી ના આવવાનો હોય, બીવાઈ જાય, ખબર હે કે આ તો ચોરનો ઇલાકો.
ખબર આ તો ચોરી કેટલી થાય આપણે.
તાન બસ
નહીં, માં આખા એરિયામાં કોઈ ના કરે ને એવી આપણે કરીએ બે જણા.
તાન હા, આલે જા ના ઠેકાણું લગાઈ દે.
ના,
કોઈ આવે ને આજના વેચવા વાળો તો એકને લઈને પૂછવાનું કે માં કાકો લે વાહ કે એ તો અમે આજના બાથા જ પડવાનું તો અમે છીએ પાછો મું
અરે બે જણા છે ને, અરે બે જણા નહીં.
એ તો હું સમજી ગયો આખો પ્લાન.
મને કઈ દેવું કઈ
આવો જા જો જવાનું તો.
પણ જેનું એકલા એકલા ના કરો હવે ના તો મને જવાનો પણ હા હા હા,
હા હા, નીકળીએ. જો એકાદી ના થાય અમે કોઈ આ તો ત્રણ જણાથી થયું તાન આટલો આવ્યું ભાગમાં. જા જા આવજો.
એ છોકરા આટલા બે મૂળા મીનાવા કે ઘેર એક કટકો લી.
જો ભાઈ, આ મેથીનું શાક બનાવતો આવજો પા, પોતા બનાવતો આવજો.
અરે હારું યાર, હારું હારું
અને લહણ બનાવત તોય આવજો.
અરે હા, લે લહણ તો આપણા જોડે છે.
હવે લહણ તો આપણા જોડીએ.
આવજો
આવજો.
હારું હારું હારું.
ચાલો. અને ઓછા ખાજો બા મુરા.
ને એ કોનો ભાગ પાડવાનો?
હા, અલે આ લ્યો, આ તો ભૂલી ગયા.
કોનો ભાગ પાડવાનો?
નો, આ બે જણા તમારા, અમે બે જણા નહીં યાર.
હા,
અમે બે જણા નહીં.
મેં તાજુ લઈ જતો બધો નહીં વાટકામ ખાજો.
બસ. આ તો હું એક મારા ખાવા થાય
હા, બસ બસ બસ, જાવજો. અને મૂળા ઓછા ખાજો, મૂળા ઓછા ખાજો.
હા, હારું હારું.
તે કોણ લગાડે બધું?
મેળ પડી ગયો.
તો મેં.